મારું નામ સુરેશભાઈ દરજી, સેવાલિયા. હવે ઉપવાસ આંદોલન એટલા માટે ચાલુ કર્યું છે કે આપણે સારા મહીસાગર બ્રિજ જ્યારે રિપેરિંગ કામ ચાલુ કરવાનું હતું તે વખતે ફક્ત 2 મહિનાની મુદત આપી હતી અને 2 મહિના પૂરા થયા પછી ફરી બીજી 2 મહિનાની મુદત આપી. હવે 4 મહિનાની મુદતમાં 4 મહિનામાં કદાચ કામ પૂરું નહીં થઈ શકે તો બીજા 2 મહિના લાગશે. તો એ 1-2 કિલોમીટરની અંદર અવર જવરનો જે રોડ છે એ પૂરો કરતાં અમારે 15 કિલોમીટર બીજો વિસ્તાર કાપવો પડે. હવે બાલા ટીંબાથી સેવાલિયા આવવા માટે વિદ્યાર્થીઓને 15 કિલોમીટર ફરીને સ્કૂલે આવવું પડે છે, તો એમનો પણ કેટલો સમય બગડે. પ્લસ ટીંબાથી સેવાલિયા જે લોકોને આવવું પડે એમને પણ 5 કિલોમીટરની જગ્યાએ 15 કિલોમીટરનો ચક્કર કાપીને આવવું પડે, જેથી બજારના વેપારીઓને બી તકલીફ પડે. ધંધા વેપાર કરવા માટે પણ આ બાજુ કોઈ આવી શકતા નથી. એટલે આ નિરાકરણ તાત્કાલિક નહીં આવે તો ઉપવાસનું આંદોલન હજુ લંબાશે.
સરકાર સાથે કોઈ રજૂઆત થઈ છે અધિકારીઓ સાથે?
સરકાર સાથે રજૂઆત ઘણી વખત કરી, કલેક્ટરમાં, પંચાયત, બધી જગ્યાએ રજૂઆત કરી. એ લોકો એવું કહે છે કે 2 મહિના પછી થઈ જશે, પછી ફરી 2 મહિના થયા, ફરી 2 મહિના બીજા એક્સટેન્શન આપ્યું, પણ હજુ સુધી કોઈ કામ પૂરું થાય, બે પાંચ માણસ રિપેરિંગમાં આવે છે, જેનાથી એ કામ પૂરું થાય એવું નથી. અને હવે સામે દિવાળી આવે છે, દિવાળીનો ધંધો લોકો કરશે, દિવાળીનો તહેવાર કરશે કે પછી આ ચક્કરો કાપશે રોડના?
મારું નામ ચારણ નિતેશ રાજુભાઈ છે. તાલુકો ડેસર, જિલ્લો વડોદરા, ઉદલપુર ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજુબાજુમાં ગામના જે રહીશો છે અને ઉદલપુર ગ્રામ પંચાયતના રહીશો છે તેને રોજ 15 કિલોમીટરનો સફર કરવો પડે છે આ બ્રિજના કારણે. જો આ બ્રિજ ચાલુ હોત તો રોજ એ લોકોના અહીંથી 50 રૂપિયા ભાડું બચી જાય, 15 કિલોમીટરનો સફર બચી જાય. તો વારંવાર અમારી પંચાયતમાં રજૂઆત કરતા લોકોનો પ્રશ્ન છે કે આ બ્રિજ ક્યારે ચાલુ થશે? અમને અધિકારીઓ દ્વારા કોઈ પણ માહિતી મળતી નથી. આજે ચાલુ થશે, કાલે ચાલુ થશે, 2 મહિના લાગશે, 4 મહિના લાગશે. તો અમારા અધિકારીઓને એક જ નિવેદન છે, આ બ્રિજ ચાલુ ક્યારે થશે? જો આ બ્રિજ ચાલુ નહીં થાય તો અમે ઉપવાસ આંદોલન પાંચ સરપંચોના સમર્થનથી આજે ચાલુ કર્યું છે. જ્યાં સુધી અમને પ્રોપર રિપ્લાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન પર રહીશું.